બેંકનું ખાતું ખાલી થશે પછી શું કરશો? કોઈ પણ બેંકમાં આપણું ખાતું હોય અને પૈસા આપણે ઉપાડ્યા જ કરીએ, ઉપાડ્યા જ કરીએ, પછી શું થાય? પૈસા ખલાસ. પણ બેંકમાં ગમે તેટલા ધક્કા ખાશો તો પણ બેંક તમને પૈસા નહીં જ આપે. બેંકની જેમ જ ધરતી માતા આપણી પાણીની બેંક છે. આ પાણીની બેંકમાંથી આપણે પાણી ખેંચ્યા જ કરીએ, ખેંચ્યા જ કરીએ, તો એક વખત પાણી પૂરું થઈ જશે પછી શું કરીશું? પાણી મળતું બંધ થઈ જશે. સૌથી સમજદાર વ્યક્તિ તો એ ગણાય કે જે બેંકમાંથી પૈસા તો ઉપાડે છે, પણ સાથે સાથે બેંકમાં જમા પણ કરતો જાય છે. એટલે જ્યારે જરૂર પડે ત્યારે અથવા તો આકસ્મિક સમયે બેંકમાંથી નાણાં મળી રહે અને તેનું કામ થઈ જાય. એ જ રીતે ધરતીના પેટાળમાંથી આપણે પાણી ખેંચ્યા જ કરીએ છીએ, તો એક વખત એવો આવશે કે પાણી ખલાસ થઈ જશે. પણ સમજુ વ્યક્તિ એ ગણાય કે જે વરસાદના વહી જતા પાણીને પેટાળમાં ઉતારતો રહે, ઉતારતો રહે અને ધરતીને ધબકતી રાખવા માટે પાણીને ધરતીની અંદર સંગ્રહતો રહે. આ બાબતને હજુ વધારે સ્પષ્ટ કરવા માટે બેંકની એટીએમ વર્સિસ પાણીના એટીએમનો આ વિડીયો જોઈએ.
બેંકમાં પૈસાની બચત કરીએ અને તળમાં ભૂજળની બચત કરીએ. બેંકની બચત ભવિષ્યમાં કામ આવશે. ભૂગર્ભ જળની બચત ભાવિ પેઢીને કામ આવશે. પૈસા બેફામ ઉપાડી અને વાપરીએ તો ખાતું ખાલી થશે. બેફામ પાણીનો વપરાશ કરી ભૂગર્ભ જળને ખાલી કરશો પછી તળમાંથી પાણી નહીં મળે. પૈસા બચાવશો તો જ એટીએમ કાર્ડ કામમાં આવશે. ભૂગર્ભ જળ બચાવશો તો જ કૂવા અને પાતાળ કૂવા કામમાં આવશે. પૈસાની જેમ પાણીનો બગાડ અટકાવી આપણું અને ભાવિ પેઢીનું જીવન બચાવીએ.
તો જોયું ને, બેંકમાંથી સતત પૈસા ઉપાડીએ અને ધરતીના પેટાળમાંથી ભૂગર્ભ જળ વાપરીએ તો શું થાય? માનવ વસ્તી વધતી જાય છે ત્યારે તમામ વ્યક્તિએ બેંકમાં જેમ પૈસા બચાવીએ છીએ તેમ ભૂજળ જળને પણ બચાવવું પડશે. અન્યથા એક સમય એવો આવશે કે શુદ્ધ અને સાત્વિક સારું પીવાલાયક પાણી નહીં મળે. વરસાદનું પાણી દરિયામાં વહી જશે અને ખારું થઈ જશે. જમીનના તળ ઊંડા જવાથી નીચેનું પાણી પણ ખારું આવશે. શું કરવું કે શું ન કરવું એ તમારે વિચારવાનું છે. પણ એટલું તો કહીશ કે જો ભાવિ પેઢીને શુદ્ધ પીવાલાયક પાણી આપવું હોય તો અત્યારે આપણે પાણીને બચાવવું પડશે, બચાવવું પડશે અને બચાવવું જ પડશે. ચાલો ત્યારે આજે રજા આપશો, ફરી વખત મળીશું કંઈક નવી જ જાણકારી સાથે. જય જય ગરવી ગુજરાત.
AgriMedia app આપના એન્ડ્રોઇડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ, એગ્રીમીડિયા એપ.